હા ભાવનાબેન, તમારો સવાલ છે કે આ રીતના લોકો બહાર પાડે છે, કોઈ સાહેબજીઓ કે બીજા, કે હું જેટલા કપડાં પહેરું, ઓઢું, બિછાવું એટલું આગાર, બાકીનો ત્યાગ. હું જેટલું જોઉં આંખેથી એટલો આગાર, બાકીનો ત્યાગ. એટલે જેટલા કપડાં પહેરવું, જેટલા વાહન વાપરવું, પગથી ચાલવું અને જેટલી ભૂમિ પર બેસવું, સૂવું, એટલી ભૂમિનો આગાર, બાકીનો ત્યાગ. આમાં કોઈ ત્યાગ થયો જ નહીં, કોઈ પણ ત્યાગ ન થયો, કેમ કે તમે કોઈ લિમિટ જ નથી મૂકી. જ્યાં લિમિટ નથી તો ત્યાગ નથી. લિમિટ વગર ત્યાગ નથી. તમે લિમિટ મૂકી છે, ધારો કે કે મારે પચાસ જોડી કપડાં વાપરવા, એનાથી વધારે નહીં, તો તમારું જાગૃતતા રહેશે કે મારે પચાસ જોડી કપડાં થઈ તો નથી ગયા ને મારી પાસે, એમાં વધ્યા તો નથી ને, તો તમારી લિમિટ આવી. લિમિટ આવી તો એ એ ત્યાગનું પુણ્ય છે, બાકી નથી. ઓલી તો તમારી કોઈ લિમિટ જ નથી. હું જેટલા લાવું એ એ સિવાયનો ત્યાગ, તો તમે પાંચસો બી લાવો ને હજાર બી લાવો, કારણ કે તમારી કોઈ લિમિટ છે જ નહીં. તો આ બધું ટોટલી આ જે મેસેજ છે ને એ તમારો હોમવર્ક છે, જેને પણ આપ્યો છે એને હોમવર્ક આપ્યો છે. આ રીતના કરવાથી કોઈ ત્યાગ થાય નહીં, લિમિટ વગર ત્યાગ નથી. કાં તો સર્વથા ત્યાગ કરો, કાં તો લિમિટ મૂકીને ત્યાગ કરો, તો ત્યાગ ત્યાગ છે. અને લિમિટ મૂક્યા પછી પણ જો જાગૃતતા ના હોય તો પણ ત્યાગ નથી. એટલે મહેરબાની કરીને આ આવું કોઈને કહેતા નહીં કે મૂકતા નહીં. આ ત્યાગવાળું જે છે ને એના માટે આ મારો ઓડિયો તમે મૂકી શકો છો કે તમે કંઈક લિમિટ મૂકો તો જ ત્યાગ છે, બાકી ત્યાગ નથી. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.